+44 વાળા ચાઈનીઝ નંબરોથી ડિજિટલ એરેસ્ટનો મામલો સામે આવ્યો છે. જણાવી દઉં કે ગૂગલથી ચીની ભાષામાં મેસેજ કરવામાં આવતા હતા. આ મામલે 4 ગુજરાતીઓની ધરપકડ થતા કાંડ છતો થયો. અમદાવાદના સોલામાં ડિજિટલ અરેસ્ટ કરી 98,000ની માંગ કરી મુંબઈના ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપી હતી. આ ટોળકી દેશમાં અલગ અલગ ગુનામાં સંડોવાયેલી છે. 4 આરોપી તમામ જૂનાગઢના છે. પોતાના એકાઉન્ટ 4-5 હજારમાં ભાડે આપતા હતા. સાથે જ પ્રિન્સ નામનો આરોપી માસ્ટરમાઇન્ડ છે. આ આરોપી 14 એકાઉન્ટ ધરાવતો હોવાનું તપાસમાં બહાર આવ્યું. મની લોન્ડરિંગ કેસમાં વકીલ તરીકે સેવા પણ આપવાનું કહેતા હતા. આ કેસમાં એક કલાકમાં 98,000 ઉપાડી લીધા. જે લોકો ટ્રાન્સફર કરવાનું કાવતરું હતું, ચાઇનાની ભાષા ન આવડતી હોવાનું કારણે ગૂગલ ટ્રાન્સલેટ વાપરતા હતા. જયમીન નામનો આરોપી પાલનપુર, વડોદરા સહિત ગુનામાં સંડોવાયેલો હોય તેવી માહિતી સામે આવી છે. આ ટોળકી વિરુદ્ધ દેશમાં 45 ફરિયાદ નોંધાઈ છે. પોલીસે તમામ 4 આરોપીઓની ધરપકડ કરી છે.
તારીખ 30/11ના દિવસે સોલા ગામના અમારા એક ફરિયાદી છે, એ ફરિયાદીએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે એમને એમના ખાતામાંથી ડિજિટલ અરેસ્ટ કરીને લગભગ 98,000 રૂપિયા જે છે લઈ લેવામાં આવેલા છે. એમની પાસેથી એક અનનોન નંબરથી ફોન આવેલો હતો, જે ફોનમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે ઓળખ આપી અને એમના ઉપર મની લોન્ડરિંગનું કેસ થયેલું છે એ બાબતની એમને સમજ કરવામાં આવી અને પછી એના આધારે એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે અને એને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યું છે, આ પ્રકારે ડરાવ્યું. અને સાથે સાથે જે ફરિયાદી છે એ ફરિયાદીને આમ પણ કહેવામાં આવ્યું કે આપને અગર ડિજિટલ અરેસ્ટમાંથી નીકળવું હોય તો અમે આપને વકીલની સેવાઓ પૂરી પાડી દઈશું. એટલે ઓનલાઈન જ વકીલ કરાવી એમના પાસેથી બેંકની અકાઉન્ટ ડિટેલ મેળવીને એમના અકાઉન્ટમાં જે નાણાં હતા લગભગ 98,000 એ એમનાથી લઈ લેવામાં આવેલા હતા. એમને જ્યારે સમજ પડી ત્યારે એને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. સોલા પોલીસ સ્ટેશને એમાં ફરિયાદની આગળ તપાસ કરતા એમાં 4 આરોપીઓ જે છે એમની ઓળખ કરીને એમને અરેસ્ટ કરવામાં આવેલા છે. ચારે ચાર આરોપીઓ જૂનાગઢથી બિલોંગ કરે છે. બેસિકલી આ જે આખો એમઓ છે, આ એમઓ એની અંદરથી સ્પષ્ટ થયું છે. જે લોકો અત્યારે પકડાયા છે એમાંથી 2 લોકો જે છે પોતાના અકાઉન્ટ ભાડે આપનાર વ્યક્તિઓ છે, જેમાં એકનું નામ તનવીર નામ છે, બીજાનું સાહિલ નામ છે. આ વ્યક્તિઓ પોતાના બેંક અકાઉન્ટ ખોલી અને મહિને 5,000 10,000ના આધારે પોતાના બેંક અકાઉન્ટની ડિટેલ જેમીનગીરી કરીને એક માણસ છે એમને આપી દેતો હતો અને જેમીન જે છે એ આગળ પ્રિન્સને આપી દેતો હતો.